તો વધુ એક શહેરમાં ભાજપનો આંતરિક વિવાદ સામે આવ્યો છે. હવે વિરમગામમાં ભાજપના બે જૂથ આમને સામને હોવાની વિગતો મળી છે. અહીંયા ધારાસભ્ય હાર્દિક પટેલ અને મહામંત્રી હર્ષદ ઠક્કર વચ્ચે વિવાદ હોવાની વિગતો છે. ભાજપના મહામંત્રીની ફેસબુક પોસ્ટ વાયરલ થઈ હતી. ભાજપના મહામંત્રીએ પોસ્ટમાં હાર્દિક પટેલને જવાબ આપ્યો. બધા કોર્પોરેટર ખરાબ નથી હોતા તેવું હર્ષદ ઠક્કરે કહ્યું. ગટરની સમસ્યા માટે ચીફ ઓફિસર જવાબદાર હોઈ શકે. કાઉન્સિલરને અપમાનિત કરવાના અધિકારોને સન્માનિત કરવાના. થોડા દિવસ પહેલા હાર્દિક પટેલે કાઉન્સિલરને ટકોર કરી હતી. લાઇબ્રેરીના ઉદ્ઘાટન પ્રસંગે કાઉન્સિલર પર સવાલ ઉઠાવ્યા હતા હાર્દિક પટેલે. ઉદ્ઘાટનમાં ભાજપના 28માંથી કેટલા કાઉન્સિલર આવ્યા, આ સવાલ હાર્દિક પટેલે ઉઠાવ્યો હતો. કેટલાક લોકો ગટર અને પમ્પિંગ સ્ટેશનના કામ બગાડે છે તેવું પણ હાર્દિક પટેલે કહ્યું હતું. હાર્દિક પટેલની કોર્પોરેટર પર ટકોર બાદ હર્ષદ ઠક્કરે હવે સોશિયલ મીડિયાની મદદથી જવાબ આપ્યો છે.
વિરમગામ નગરપાલિકામાં કોર્પોરેટર કેટલા ખબર હે? કેટલા? 36. એમાંથી ભાજપના કેટલા પ્રમુખ સાહેબ? 22. 28. 28માં જે અહીંયા ભાજપના કોર્પોરેટર આ ઐતિહાસિક સ્થાન બરાબર ટાવરના લોકાર્પણમાં કેટલા આવ્યા? તમે જુઓ, આ વિરમગામની શાન છે, છતાંય આપણને આવું નથી ગમતું. ચલો બીજી પાર્ટીના આપણે ગણીએ, સારું કામ થતું હોય તો સંયુક્ત રીતે આવવું જોઈએ, તોય પણ નથી આવતા. એટલે એનો મતલબ બહુ સાફ છે કે ગામમાં સારું ન થાય, ગામમાં વિકાસ ન થાય, એટલે મૂળ બધાએ બાજવાનું નક્કી અંદર અંદર કરી લીધેલું છે. અને એનો ભોગ કોણ બને છે? તો કે પબ્લિક. પબ્લિક હેરાન થાય છે. શા માટે હેરાન થાય છે? કે ફલાણા કોર્પોરેટરનું ફલાણા ધારાસભ્યનું ખલાપ દેખાડવું હોય શું કરે? તો કે એના વિસ્તારમાં ગટર ઉભરાય ને એવું કરાય આપણે. તો એના માટે શું કરવું પડે? તો કે મુનસરે કે તિરુપતિએ કે કેબીસાએ કે જ્યાં જ્યાં પમ્પિંગ સ્ટેશન હોય રાત્રે જઈને વાયર કાપી આવે, બીજા દાડે બધું ભરાઈ મૂકવાનું.